અલે શું વિચારા હે ને ભાઈ, હેડવું ઘેર ઠંડી વરી જો અત્યારે.
એટલે ઠંડી ઠંડી ના કરો તમે. આ વિડીયો બનાવો તો કંઈક કોન્સમ સારો વિચારો, ચલો અને વિડીયો બનાવીએ તારે.
ને ભાઈ આપણું નોમો વાળી જ બનાવી ને જ બનાવવાની.
એટલે મિત્રો તમે તો કયો કંઈક સારા સારા કોન્સમ આલો અને આપણે એકબીજાના દુનિયામાં કંઈક સંદેશ કોકના મળી શકે એવી સારી વિડીયો બનાવીએ આપણે. કંઈક કોન્સમ સારો આવે તો મને કોમેન્ટમાં જણાવજો.
ના જણાવશો મિત્રો, એ નોમો વાળી બંધ થઈ જશે એટલે બીજો કોન્સમ નહીં હલાવવાનો, નોમો વાળામાંથી હેડશે.
હા તે પણ નામ વાળામાં કંઈક મિત્રો સારો કોન્સમ મને કરો, લાઈક ફોલો શેર કરતા રહેજો મારા ઇન્સ્ટા ફેમિલી અને મારા ફેસબુક ફેમિલી.
શેર કરજો ને મિત્રો, શેર કરતા રહેજો. મહેનત કરીએ. જો અત્યારે એવું જો અહીં વીડિયો બનાવવા આવ્યા છે.
અત્યારે જો વિડીયો બનાવવા જાય છે. જય રામાપીર.